સુરતમાં ફરી એકવાર મેઘરાજાની તોફાની બેટિંગ. ઓલપાડના કિમ ગામમાં પાણી ભરાયા. કિમ ગામની મુખ્ય બજારમાં પાણી જ પાણી. કિમ માંડવી સ્ટેટ હાઈવેના સર્વિસ રોડ પર પણ પાણી ભરાયા છે. તો રસ્તા પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો પણ કરી રહ્યા છે.
ગઈકાલથી જ સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ભારે વરસાદને કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તેને જ કારણે ઓલપાડ તાલુકાના કીમ ગામના જે મુખ્ય બજાર છે તેમાં પાણી ભરાયા છે. દ્રશ્ય જોઈ શકો છો, કીમ માંડવી સ્ટેટ હાઈવેના જે સર્વિસ માર્ગ છે તેના ઉપર પાણી ભરાયા છે. વરસાદી પાણી ફરી વળતા જે વાહન ચાલકો છે તે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. જે રીતે આ રાત્રિ સમય દરમિયાન પણ ધોધમાર અવિરતપણે વરસાદ વરસ્યો હતો, તેને જ કારણે જે કીમ બજારમાં જે પસાર થતો જે સ્ટેટ હાઈવે છે તેના જે સર્વિસ રોડ છે તેના ઉપર વરસાદી પાણી ફરી વળતા જે વાહન ચાલકો છે તે પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. જે રીતે દ્રશ્યો જોઈ શકો છો, વરસાદી પાણીમાંથી વાહન જે ચાલકો છે તે વાહનો પસાર કરી રહ્યા છે, જેને કારણે વાહન ચાલકોએ જે છે તે ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. મહત્વનું છે કે સુરત જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે હજુ પણ અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે વરસાદને કારણે રસ્તા ઉપર પાણી ભરાયા છે, વાહનો છે તે બંધ થઈ રહ્યા છે, ત્યારે વાહન ચાલકોએ પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જે રીતે ડ્રેનેજ લાઇનની જે કામગીરી કરવાની છે તંત્ર દ્વારા તે કરવામાં નથી આવી. જે વરસાદી પાણીનો યોગ્ય નિકાલ થવો જોઈએ એ નિકાલ નથી થતો, તેને કારણે આ સમસ્યાનું નિર્માણ થયું છે. જે રીતે રસ્તા ઉપર વરસાદી પાણી ભરાયા છે તેને જ કારણે વાહનો છે તે હાલાકીનો સામનો કરી રહ્યા છે. મુખ્ય બજાર છે, લોકોની અવર જવર ખૂબ રહેતી હોય છે, ત્યારે આવા સમયે વરસાદી પાણી ભરાતા લોકો છે તે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. Uday Jadav, Gujarat first, Surat.
વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. સુરત શહેર અને જિલ્લામાં ભારે વરસાદ પડ્યો. ધોધમાર વરસાદથી નદી નાળા છલકાયા છે. વરસાદથી માંગરોળની ટોકરી નદીમાં પાણીની આવક થઈ છે. ટોકરી નદીમાં પાણીની આવકથી વડોલી ગામ સંપર્ક વિહોણું બન્યું છે. તો સુરત શહેર અને જિલ્લામાં ભારે વરસાદ પડી રહ્યો છે. નદી નાળા છલકાયા છે, જેના કારણે અનેક વિસ્તારોમાં સંપર્ક કરવો પણ મુશ્કેલ બન્યું છે. સંવાદદાતા ઉદય આપણી સાથે જોડાયેલા છે. ઉદય, સુરત શહેર અને જિલ્લામાં ભારે વરસાદ, સ્થિતિ શું?
જી બિલકુલ, ગઈકાલથી સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ભારે વરસાદને કારણે માંગરોળ તાલુકાના જે ટોકરી નદી છે તેમાં પાણીની ભારે આવક થઈ છે. નદીમાં પાણીની ભારે આવક થતા જે
ગામ છે તે સંપર્ક વિહોણી બન્યું છે. માંગરોળ તાલુકાના વડોલી ગામેથી ટોકરી નદી છે તે પસાર થાય છે. ભારે વરસાદને કારણે આ નદીમાં ઘોડાપુર આવ્યું છે, તેને કારણે જે વડોલી ગામ છે તે સંપર્ક વિહોણું થયું છે. વડોલી ગામ સંપર્ક વિહોણું થતા તંત્ર છે તે પણ સ્થળ પર પહોંચ્યું છે અને તંત્ર દ્વારા પણ વગર કામ ઘર બહાર ન નીકળવા માટેની અપીલ કરવામાં આવી છે. હજુ પણ આ જે હવામાન વિભાગ છે તેણે આ સુરત જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે તે કરી છે. હજુ પણ વરસાદ છે તે અવિરતપણે વરસી રહ્યો છે, ત્યારે ભારે વરસાદ વચ્ચે જે તંત્ર છે તે હજુ પણ એલર્ટ છે અને જે નદી કિનારે તેમજ જે નદી કિનારે જે ગામો આવેલા છે તે તમામ ગામોને એલર્ટ રહેવા માટે ખાસ તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે.
જી ઉદય, જોડાવા બદલ આભાર આપનો. અરવલ્લી જિલ્લાના ડેમમાં પાણીની આવક. વાત્રક અને માઝુમ ડેમ ફરી છલકાયા. વાત્રક ડેમમાં 44,430 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, જ્યારે વાત્રક ડેમમાંથી 45,378 ક્યુસેક પાણી છોડાયું છે. નીચાણવાળા 15 ગામને સતર્ક કરાયા છે, એલર્ટ કરાયા છે. માજુમ ડેમમાંથી 6,800 ક્યુસેક પાણીની આવક થઈ છે. માજુમ ડેમમાંથી 6,800 ક્યુસેક પાણી છોડાયું છે. નદી કિનારાના 3 તાલુકાના 30 ગામ પણ એલર્ટ પર છે. વરસાદી માહોલ છે. બીજી તરફ ડેમ, ચેકડેમ પણ છલકાઈ રહ્યા છે. ઉપરવાસમાં પડેલ ભારે વરસાદને પગલે ઓલણ નદીમાં ઘોડાપૂર. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ઓલણ નદીના હાલ બેહાલ થયા છે. ઓલણ નદીના પૂરના પાણી મહુવા તાલુકામાં ફરી વળ્યા. મહુવાના સંબાબોરિયાનો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો. મહુવાના સંબાબોરિયાનું સ્મશાન પણ પાણીમાં ગરકાવ. ભગવાનપુરાથી સંબા ભોરિયા માટે 15 કિલોમીટર ફરવાની નોબત આવી. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે સ્થિતિ વિકટ બનતી જઈ રહી છે. ઓલણ નદીના હાલ બેહાલ બન્યા છે. નદીના પાણી રસ્તાઓ પર ફરી વળ્યા છે, તો લો લેવલ બ્રિજ પણ પાણીમાં ગરકાવ થયો છે.